વડોદરા ગ્રામ્યમાં આવતા કરજણ પોલીસ મથક વિસ્તારમાં આવેલી સોસાયટીમાં ચાલતા ગેસ રિફિલિંગ કૌભાંડનો પર્દાફાશ થયો છે. પેટ્રોલિંગ દરમિયાન સર્વેલન્સ સ્ક્વોડના જવાનોને બાતમી મળતા દરોડો પાડવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. આ કાર્યવાહીમાં ગોડાઉનમાંથી એકસો છત્રીસ નંગ ગેસના બોટલ મળી આવ્યા છે. આરોપી વિરુદ્ધ આવશ્યક ચીજવસ્તુ ધારા સહિતની કલમો હેઠળ કરજણ પોલીસ મથકમાં ગુનો નોંધવામાં આવ્યો છે. આ કાર્યવાહીને પગલે ખોટું કરનારાઓમાં ભારે ફફડાટની લાગણી વ્યાપી જવા પામી છે. શહેર જિલ્લા પોલીસ દ્વારા ઓપરેશન પરાક્રમ હેઠળ ખોટું કરનારાઓ વિરુદ્ધ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે, જે અંતર્ગત તાજેતરમાં કરજણ પોલીસ મથકની સર્વેલન્સ સ્ક્વોડની ટીમોને ગેસ રિફિલિંગના કેસો શોધી કાઢવા માટે સૂચના આપવામાં આવી હતી. દરમિયાન સર્વેલન્સ સ્ક્વોડના જવાનો કરજણ ટાઉન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, તેવામાં પોલીસ કોન્સ્ટેબલને બાતમી મળી હતી. ગ્રીન પાર્ક સોસાયટીમાં પોતાના રહેણાંક મકાનમાં રસીદ મુસાભાઈ પટેલ નામનો શખ્સ ગેરકાયદેસર રીતે મોટી બોટલોમાંથી નાની બોટલમાં ગેસ રિફિલિંગ કરી રહ્યો છે, જેના આધારે સર્વેલન્સ સ્ક્વોડની ટીમોએ ઘટના સ્થળ પર દરોડા પાડ્યા હતા. ત્યારે દરોડામાં પોલીસે આરોપી રસીદભાઈ મુસાભાઈ પટેલ, રહેવાસી જલારામનગર, ગ્રીન પાર્ક સોસાયટી, કરજણની અટકાયત કરી છે અને તેના વિરુદ્ધ કરજણ પોલીસ મથકમાં આવશ્યક ચીજવસ્તુ ધારા સહિતની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. આ કાર્યવાહીમાં પોલીસે અલગ અલગ કંપનીના નાના મોટા ગેસના ખાલી તથા ભરેલા એકસો છત્રીસ નંગ બોટલ અને ગેસ રિફિલિંગ માટેના સાધનો રિકવર કર્યા છે, જેની અંદાજિત કિંમત ત્રણ લાખ દસ હજાર રૂપિયા આંકવામાં આવી રહી છે.